આપણે ઉપરકોટ પહોંચી ચૂકીએ છીએ અને આવો ટિકિટ લઈ લીધી છે બે. તો જોઈ શકો છો તમે, અંદર જઈએ છીએ. શૂટ વાળા હોય તો તમને બતાવીએ. આ ટિકિટ લીધી છે, જોઈ શકો છો, અને એક આ બેલ્ટ આપ્યો. તો ઉપરકોટમાં આપણે મ્યુઝિયમ છે, તો ત્યાં આપણે જઈએ છીએ. મ્યુઝિયમમાં તમને બતાવીએ પેલા પેલાની બધી વસ્તુ છે, તોપો ને એવું, તો બતાવી. બ્લોગમાં કન્ટિન્યુ જોવા તમે. હા, જોઈ શકો છો અશોક લેખ શિલા છે. અહીંયા પેલાની બધી વસ્તુ પડેલી છે, જોઈ શકો છો તમે. પહેલાના મહેલોનું છે આ બધું. આ તોપ, પેલાની તોપ આવે ને, તોપનું છે. આખો ઇતિહાસ છે. જુનાગઢ પચીસો વર્ષ પહેલાનો ઇતિહાસ, સિંહાવલોકન નામ ને એવું બધું છે એના સિક્કા. તો અનાજની કોઠિયું છે. શું છે
આ બાજરીને ભરવાની કોઠિયું છે. આવે ઓલી રાઈડ ને ભરે કે બધું બાજરી ને ઘઉં ને ચોખા ને એવું બધું ભરવાનું છે. પહેલાના સમયમાં રાજાના પહેલા સમય બરાબર ભરતા બધું વસ્તુ આ સમયમાં.
એવું છે એમ ને?
હા.
ને આપણે હવે અંદર જઈએ છીએ. નવઘણ કૂવો છે, જઈએ છીએ અંદર. બ્લોગમાં કન્ટિન્યુ થયો. તો અહીંયા નવઘણના કુળદેવી ખોડિયારમાં છે, જોઈ શકો છો તમે. આપણે નવઘણ કૂવામાં જઈએ છીએ. ત્યાં ભાઈ નવઘણ કૂવામાં જઈએ છીએ હવે. તો વ્લોગમાં કન્ટિન્યુ કરો, તમને બતાવી નવઘણ કૂવો બહારથી બતાવ્યો, તો અંદર જઈએ છીએ. તો આવા કંઈક પગથિયા છે. ભાઈ બંધ જો જાય છે ધીમે ધીમે. તો જાય છે અંદર. એક નંબર નજારો છે, તમે જોઈ શકો છો. અંદરથી આવો છે જોરદાર નજારો. ને હવે આપણે હેઠે જઈએ છીએ. હવે હવે હા ભાઈ બંધ જાય છે હેઠે ધીમે ધીમે, ને આપણે એની પાછળ પાછળ જઈએ છીએ. આટલું બધું પબ્લિક છે. શિવરાત્રીમાં અમે આવ્યા હતા, તો કીધું જઈએ આવીએ.
તો અહીંયા બધું અંધારું છે, તો આપણે ધીમે ધીમે આવી છીએ. બહુ ઊંડી છે ઓ. તો હવે તમને હેઠે જઈને મળી. અત્યારે બંધ કરી દે, કેમ કે અહીં અંધારું છે, કંઈ દેખાતું નથી. હું પડી. પહોંચી ચૂક્યા છે નવઘણ કૂવો ખોડી. અહીંયા હેઠે આવું કંઈક છે. તો આપણે તો આ કૂવો છે, જોઈ શકો છો તમે. તો અહીંયા આવાજ પણ છે અને આ જોઈ શકો છો નજારો તમે, એક નંબર. તો રાણીઓમાં નથી એમાં ઓલા ભાઈનું કેવું છે, રાણીઓમાં નથી ને?
નહીં, આમાં નથી. આવશે નહીં એમ કીધા. આ છે પાણી જુનાગઢમાં જાય આખા આખા જિલ્લામાં જુનાગઢમાં જાય પાણી.
હું જાય.
સિટીમાં પાણી પીવાનું આ આ પૂરું જાય આ- આ-
એવું છે. એમનું કંઈક ઓલું છે, જોઈ શકો છો. આમાંથી પાણી કંઈક ઓલું કરવાનું હોય, પાણી છે હેઠે. તો આપણે ઉપર કોટની બહાર વીએ છીએ હવે, સહી છે બહાર. હવે ગિરનાર જઈ, ગિરનારનો તમને અલગ બ્લોગ મળી જાય, કેમ કે આ બ્લોગ લાંબો થઈ જાય. તો હવે તમને પછી મળી.